હા,
તને નહીં ઓળખતો હું.
મેં કમલેશભાઈ વીરસિંહભાઈ બોલું.
હા, બોલ.
હા,
હા, બોલ બોલ.
અલા ગાળો કેમ દેલા?
અરે બેનને જોતો.
હાલો,
હા, બોલ.
અલા ગાળો કેમ દે યાર? તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? બધા મજામાં ને મજામાં છે. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. તો બધા મસ્ત હોય એ માતાજી રામદેવ પીરને પ્રાર્થના છે કે તમારા માટે નવા નવા બ્લોગ લાવતો રહીશ મેં અને રોજે કંઈક નવું કરીશ. મિત્રો, તમે Ganesh Music બ્લોગમાં કન્ટેન્ટ બન્યા રહેજો એટલે તમારામાં નવા નવા વીડિયો આવતા રહે. આજકાલ તમે સબસ્ક્રાઈબ નથી કરતા, લાઇક શેર કશું કરતા નથી, પણ આજે કંઈક તમારા માટે મેં નવું શોધીને લાવું છું અને આજે તમને જોવાની ખૂબ મજા આવશે. તો આપણા પંચમહાલ દાહોદ ના જેટલા પણ યુવાન ભાઈઓ છે એમને બધાને સબસિડી મળતી જ હશે, બરાબર? સબસિડીમાં બોલેરો, ટ્રેક્ટર, ઇકો ગાડી સબસિડીમાં તમે લાવો છો અને લાવતા રહેજો, આવી આવી શુભકામના તમને પાઠવું છું મેં. અને મિત્રો, આજે મારે ખાસ એક ભાઈબંધ છે, એના મેં સબસિડી માટેનો ફોન આવ્યો હતો. તો મિત્રો, એ સબસિડીમાં તમને મેં થોડી ઘણી નોલેજ આપું છું, તમારે વસ્તુ લેવાય કે નહીં લેવાય એ તમને કહીશ. તો બન્યા રહેજો બ્લોગમાં, કેટલી મજા આવે, આગળ શું કરું શું નહીં એ તમને મેં બતાવીશ, પણ કેટલી મજા આવે ને એ તમે પૂરો બ્લોગ જોજો, બરાબર? તો કંઈ નહીં, આગળ બન્યા રહેજો બ્લોગમાં.
હાજી હાજી.
આ સબસિડીમાં શું શું આવ્યું સર કહેવાય?
એમાં ટ્રેક્ટર, બોલેરો, ઇકો, તમે કોઈ પણ વસ્તુ લો, પિસ્તાલીસ હજાર ભરવાના.
પિસ્તાલીસ હજાર હે ને?
હા, ટ્રેક્ટર, બોલેરો, ઇકો હે ને.
સારું કહેવાય સર, તે અમારે લોટરી લાગી ગઈ.
હે?
સારું કહેવાય એમ, ધન્ય ધન્ય થઈ ગયા અમે. હાલો, આપણે કોથી બોલો સર?
હાજી હાજી. જનધન યોજના આદિવાસી શાખા ઓફિસમાંથી.
એ કી બાજુ આવ્યું કહેવાય?
પંચમહાલ જિલ્લાની જનધન યોજના આદિવાસી શાખા, ગાંધીનગર.
ગાંધીનગર હે ને? સા કાકા, બરાબર બરાબર. સર, અમે હરું ભરવા જ નહીં મેળ પડે તઈ?
બરોબર, આવી જાઓ દસ વાગ્યા પહેલા પહોંચી જાઓ તો બધે આગળ.
હા, દસ વાગ્યાની આજુબાજુ?
પેલા એટલા માટે ઓનલાઈન કરવા ઓનલાઈન કરાવતા તમે રોકડા રોકડા જ ના લઈ લેતો પૈસા.
ના ના, સાંભળો, અમે હરું ભરવા આયા, થોડોક વિશ્વાસ આવે એમ સર.
હા. વિશ્વાસ એટલે કે આ છેતરપિંડી થોડી છે મારા ભાઈ. જનધન યોજનામાંથી દસ વાગ્યાનો ટાઈમ રાખ્યો છે, પંદર લાખની વસ્તુ પિસ્તાલીસ હજારમાં આપવાની છે, બરોબર?
એવું
એટલા માટે તો ઓનલાઈન રાખી છે. કેમ કે દસ વાગ્યાનો ટાઈમ છે, દસ વાગે કોઈ પોકી વળે? ગોગંબાથી ગાંધીનગર પોકી વળે? ગોગંબાથી ગાંધીનગર આવું એટલે ત્રણથી ચાર કલાક થાય.
બની જાય, પણ સર વિમાનમાં આવી શકીએ ને એમ? વિમાનમાં આવી શકીએ ને એમ કે ચલો.
તો વિમાન લઈ આવો, વિમાન લઈને આવો તો સૌથી સારું. તમે વિમાન મંગાવીને લઈને આવો. તમે તો ખરા યાર કે અમને તો ચૂચા બનાવવા માટે બેઠા છો યાર.
સર સાંભળો, આપણે બરોડા ખરું, બરોડા નજીક પડે અમારે.
કેવી વાતો કરો છો તમે યાર?
ઘોઘંબા તો બરોડા પડી અને બરોડાથી ડાયરેક્ટ અમદાવાદ ગોંદ અહીં બરોડા, આ બરોડા ખરું ને, આ
બરોડા કઈ બાજુ આવ્યું? કયું બરોડા? ક્યાંથી આપણે કયું બરોડા?
આ બરોડા બરોડા વડોદરા,
કયું બરોડા? બરોડા તો ઘણાય છે. ભરૂચ બરોડા, અંકલેશ્વર બરોડા, સુરત બરોડા, હાલોલ બરોડા, કાલોલ બરોડા, ગોડાદરા બરોડા, ઘોઘંબા બરોડા. કયું બરોડા? અગિયાર બરોડા છે.
આપણે હાલોલ બરોડા, હાલ હાલોલ બરોડા. ખબર ના કેવું મજા. મિત્રો આ ફ્રોડ વાળા છે, કઈ તમને પિસ્તાલીસ હજારમાં કે પિસ્તાલીસ હજારમાં આપણને ઇકો ગાડી, ટ્રેક્ટર કે બોલેરો આપણને મળે નહીં. તો તમે જાગજો. અમે જાગ્યા. એક ભાઈબંધ છે, એના અમે ફોન આવ્યો છે, એનો ફોન છે, પણ ખૂબ મગજમારી એમને કરીને આપણે કરવાની છે. કેટલી મજા આવે. જો તમને પિસ્તાલીસ હજારમાં ટ્રેક્ટર કે બોલેરો મળતું હોય છે ને, તો ખાલી એક દનમાં આપણે પિસ્તાલીસ હજાર કમાઈ શકીએ છીએ. નહીં કમાતા? પિસ્તાલીસ હજાર ભરી દીધા પછી ઓનલાઈન ભરવા કે છે પિસ્તાલીસ હજાર આપણે હારું ભરવા આવીએ એમ કે, તો એ લોકો ના પાડે છે હારું ભરવું, કે તમે ગૂગલ પે કરતો એમ કે છે. તો આપણે મગજમારી કરીએ, કેટલી આગળ મજા આવે છે. તો બન્યા રહેજો. હજુ પણ એકવાર ફોન ટ્રાય મારીએ, બરાબર છે? કેટલી મજા આવે. ફોન કેમ કાપો યાર? પેલું ડોક્યુમેન્ટ શું શું છે
ફોન કાપો તો તમે પૈસા બનાવો છો ભાઈ અમને. એટલે તમે તો અમને કેવા સમજો છો? અમને કઈ સરકારી કર્મચારી જોડે તમે વધુ વાતો કરો છો, હલકી વાતો કરો. અત્યારે તો દાદા ચાપ એવો ખોટો ભગવાનનું નામ લો. અત્યારમાં ખોટું કામ ના કરો. કોઈકને તો હારી હારી વાતો કરો.
સર? એમાં ડોક્યુમેન્ટ શું જોઈએ દરેક સમજાવો ને મને.
હે,
ડોક્યુમેન્ટ શું મોકલાવાનું પડે
તો તમને કીધું તો ખરું, અત્યારે ભગવાનનું નામ લઈને સારી વાત કરો. મારે જોડે તો ખોટી ખોટી વાતો ના કરો. મારી જોડે તો વિમાન લઈને આવે, અમે આટલા કિલોમીટર દૂર આવે તો અમે મજાક કરવા માટે તમને કોલ કરે છે.
એવું નહીં એટલે સમજ્યા તમે સર? એવું અમે અમારા બરોડા ખરું ને નજીક છે, હાલોલ હાલોલ વટી એટલે ડાયરેક્ટ
તો બરોડા જઈને શું કરશે એમ કહો? બરોડા જઈને શું કરશે તમે?
ચોથું વિમાનમાં બેસી જાય એટલે અમદાવાદ આવી જાય સર. એ તો હા સોરી યાર, એ તો અમારે ભૂલ થઈ ગઈ.
એવું વિમાનના પૈસા છે તમારી જોડે? વિમાનમાં બી હવાઈ ટિકિટ, વિમાન, વિમાનનો મતલબ શું છે ખબર છે?
તેમે એક
વિમાનનો વિમાનનો મતલબ કહો ખાલી મને બસ.
એટલે સાંભળો સર, જો આઠ લાખનું વસ્તુ ટ્રેક્ટર અમારે લેવાનું હોય, આઠ લાખ આઠ લાખનું વસ્તુ પિસ્તાલીસ હજાર મળતું હોય તો પચાસ હજાર
હા, વિમાનનો મતલબ શું છે એમ પેલા કહો. ચલો, હું આઠ લાખની વસ્તુ તમને ઘેર આવું, રોકડા પૈસા હું લેવા આવું. વિમાનનો મતલબ શું થાય એટલું મને ખાલી કહી દો, હું ઘેર લેવા આવું પૈસા. ચલો, હું વસ્તુ ઘેર લઈને આવું, ઘેર આવ્યા પછી પૈસા આપજો, વાંધો નહીં.
એક એટલે દસ વાગ્યાની આજુબાજુ અમારે આવી જવું પડે સર.
હું આવી જાઉં, ટેન્શન ના લો. પણ વિમાનનો મતલબ શું છે? એરપોર્ટનો મતલબ શું છે? એરપોર્ટ એટલે શું એમ કહો.
એટલે અમારે કન પેલી એક્સ વાય અલ્ટિકા ગાડી ખરી ને, એ ગાડી બી છે સર.
અલ્ટિકા એટલે શું એમ કહો?
એટલે અહીંથી અહીંથી અમે ડાયરેક્ટ બરોડા, અમારે એક ભાઈ સાહેબ મેકી જાય અમને, તો અહીંથી ટિકિટ ફડાવી એટલે ડાયરેક્ટ અમદાવાદ સર.
પણ ટિકિટ કેવી રીતના પડાવો?
કલાકમાં ખાલી પંદર મિનિટમાં તમે અમદાવાદ આવી એમ કહો.
ટિકિટ કેવી રીતના પડાવો? અલ્ટિકા એટલે શું એમ કહો? અલ્ટિકા એટલે શું એમ કહો તમે?
અલ્ટિકા એટલે ગાડી, હું કઈ કઈ બલૂન નહીં હોય અલ્ટિકા.
ગાડી એટલે શું?
અરે ભગવાન, તમે દે હું યાર સર આવું કેવું?
ગાડી બાઈક નહીં ગાડી કહેવાય, નાનું રમકડું આવે એને ગાડી કહેવાય, નાનું પૈડું એને ગાડી કહેવાય. અલ્ટિકાનો મતલબ શું છે એમ કહો? અલ્ટિકા શાના માટે રાખી છે? અલ્ટિકા અલ્ટિકાનો ઉપયોગ શાના માટે કરવામાં આવે છે? અલ્ટિકા શાના માટે બનાવવામાં આવેલી? અલ્ટિકા કોની કંપની છે? અલ્ટિકા શામાંથી બનાવવામાં આવેલી?
અરે સર તમે યાર મારે કરી યાર, તમે યાર મજા પાડ્યો. અરે સર એક વાત છોડો ને, તમારે યાર પેલું આધાર કાર્ડ ના ડોક્યુમેન્ટ શું શું મોકલાવાનું?
આધાર કાર્ડનો મતલબ એટલે શું?
હા, હલો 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 સર, હમણાં તો કેમ નહીં યાર
પહેલું આધાર કાર્ડ કોનું બનેલું?
તમારું?
હા, બસ ઓકે, ચલો હવે ફોન ના કરતા આજ પછી, માર પડે.
હલો, હવે સાંભળો મિત્રો, બધી મગજમારી કરી છે એટલે આ ફોન કાપ કાપ કરે છે. એટલે આપણે છે ને આપણે ફોન કર કર જ કરવાનો છે. લગભગ કલાક લગી એ લોકોને હેરાન કરવાના છે આપણે, બરાબર છે? પછી શું કહેવા માંગે છે, છેલ્લા છેલ્લા ગાળીઓ પણ ખાઈ લઈએ, આજે છોડવાના નથી. તો કેટલી મજા આવે તમે જોજો હો, બરાબર? કે આ ફ્રોડ વાળા કેવા નંગ છે એમ. હાલો, કાપીને નાખે છે હો, કે પાછા લગાડીએ હો. પૈસા આવે યાર, ગૂગલ પે કેમ નહીં બતાવતું એમ? તમે પૈસા નાખીએ છીએ પણ ગૂગલ પે કેમ નહીં બતાવતું?
ડોક્યુમેન્ટ મોકલાય એમ કીધું.
ડોક્યુમેન્ટ મોકલાય એમ તમે ઉપાડતો નહીં, ઉપાડે તો આપણે કિસ્મત જાગી જાય, જીતી જા.
તમે જે વ્યક્તિ સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છો તે આપ
ઉપાડતા નથી, બરાબર? એકવાર પાછા ટ્રાય મારીએ. જસ્ટ
કોલ કરી રહ્યા છો એ હાલમાં વ્યસ્ત છે. કૃપયા કરીને થોડા સમય પછી.
વિમાનમાં બેઠા એમ ખતરનાક હે નહીં?
તમે જે નંબર ડાયલ કર્યો છે તે
લિસ્ટ નાખી દીધું,
હા,
હાલમાં વ્યસ્ત છે.
લિસ્ટ નાખી દીધું.
કૃપા કરી થોડા સમય.
કરી નાખે છે. બીજા ફોનમાં તો આપણે બીજા ફોનમાં ટ્રાય મારે છે. આપણે કે નથી બે ચાર ફોન આવા છે ફ્રોડવાળા, મેં સાચવી રાખું છું, બરાબર? તો આ ફોન મેં તો અહીંયા કટ કરી નાખે, આ ફોન મેં લગાડી, બરાબર? હવે શું કહેવા માંગે છે? અમે ચલો
ખાતામાં બેલેન્સ સમાપ્ત થઈ ચૂકી છે. જીઓ સેવાઓનો ઉપયોગ ચાલુ રાખવા જીઓ ડોટ કોમ અથવા my Jio application દ્વારા રિચાર્જ કરાવો.
લાવજે ફોન, લાવજે ફોન, લાવજે.
You do not have a valid recharge plan.
આ ફોન મેં હાલો Recharge પૂરું થઈ ગયું. હા, પાછા અમે તો ટ્રાય મારી રેડી.
कॉल करने के लिए आपका उपलब्ध बैलेंस पर्याप्त नहीं है।
હવે અમે પૂરું કરી નાખેલા. મિત્રો, તમને નંબર બી નંબર બી ઉપર મેકું છું કે આવા નંબર આવે, તમે ચેતી જજો, બરાબર છે?
તે હાલમાં વ્યસ્ત છે. કૃપા કરી.
વેસ્ટ વેસ્ટ ગાલ દીધો છે. એક ફોન બીજો છે, એમાં ટ્રાય મારી જોઈએ શું કહેવા માંગે છે, બરાબર? તો પછી આપણે તમને મેં બધી વાત સમજાવી દઈશ, આ ફ્રોડવાળા કેવા છે, બરાબર? જતો ને મજા આવશે એમ. હા, પણ અમે વોટ્સઅપ પકડાતો નહીં એમ. આધાર કાર્ડ બીજું ના ના સર એવું નહીં, આ એટલે આધાર કાર્ડ અને તમારામાં ગૂગલ પે કરીએ અમે પૈસા, પણ તમે ફોન કટ કરી નાખો પહેલાં આમથી. પછી મેં કહ્યું હા શું કરવાનું? હા હલો, હોમેથી પણ કટ કરી નાખે છે. આ લોકો તૂતિયા છે, એક નંબરના લુચ્ચા માણસો છે. આપણા ગુજરાતમાં પણ આવા ફ્રોડવાળા છે મિત્રો, તમે જાગજો. અને ગંડાઈ ગંડાઈ મેં તમે પૈસા નાખી દીધો. પિસ્તાલીસ હજાર મેં આપણનો ટ્રેક્ટર કે બોલેરો મળે ને તો હું તમને અડધી મૂછ કાઢી આલી, બરાબર છે? તો આવા ગંડાઈવાળા અમે હજુ એકવાર ટ્રાય મારો, બરાબર? તો કેટલી મજા આવે છે, બરાબર? એકવાર એકવાર પાછા આ ત્રીજા ફોન થયો, આ ફોન પકડ્યો, અમે ફોન વેસ્ટ બોલાવી ગયો, અમે નાખ્યો એટલે ધીમા ધીમા બોલે છે. હા બરાબર, એકવાર ટ્રાય મારીએ.
તમે જે નંબર ડાયલ કર્યો છે તે હાલમાં વ્યસ્ત છે.
અમે પણ વેસ્ટ મેં નાખી દીધો આ નંબર. આવા આવા ફ્રોડવાળા ગાંડિયાથી તમે ચેતજો ભાઈ. અને આ ગાંડિયા આપણું ઘર ભર વેચાડી અને વ્યાજમાં પૈસા કઢાવી કઢાવીને કદાચ આપણને પૈસા ભરાવશે. તો મિત્રો તમે જાગજો. અને આ નંબર તમને બોલું, બરાબર છે? તમે આ નંબર લગાડી જોજો, કેટલી મજા આવશે, બરાબર? ગાડી તો આ નંબર તમને બોલો મેં બોણું ચુમ્મોતેર ચરોણું પચીસ સુડતાલીસ, આ નંબર એમનો છે. અને ઉપર મેં ડિસ્પ્લે ઉપર મેં આપણે પોસ્ટરમાં ઉપર મૂકું છું. આવા નંબરથી તમે ચેતજો, બરાબર છે? આપણા ગુજરાતી ભાઈઓ, તમારામાં ઘણા ફોન આવતા હશે, મારામાં આવા લગભગ દહેક ફોન આવ્યા પણ મજા નહોતી આવતી, બરાબર? તો બોણું ચુમ્મોતેર ચરોણું બોણું ચુમ્મોતેર ચરોણું પચીસ સુડતાલીસ, બોણું ચુમ્મોતેર ચરોણું પચીસ સુડતાલીસ. તો મિત્રો આમાં કંઈક નવા નવા નંબર તમારામાં આવતા રહે છે, તો ચેતજો. અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ તમે કહેજો. કાપી નાખે છે ફોન, હજુ આપણે ટ્રાય તો એકવાર ટ્રાય મારી જોઈએ, પછી આપણે બરાબર એકવાર ટ્રાય મારી જોઈએ.
તમે જે નંબર ડાયલ કર્યો છે
જો લિસ્ટ મેં નાખી દીધો છે નંબર,
કૃપા કરી થોડા સમય પછી પ્રયત્ન કરો.
ઉપર મેં પોસ્ટર મેં આલું છું, બરાબર? આ નંબર.
ઓળખતો તને?
હા
તને નહીં ઓળખતો હું.
મેં કમલેશભાઈ વીરસિંહભાઈ બોલું.
હા બોલ વાળા.
હા
હા બોલ, બસ મળેગા.
અરે ગાળો કેમ દેલા?
અરે બેન ને જોતો.
હલો,
હા બોલ.
અલા ગાળો કેમ દે યાર? મેં પેલા પૈસા નાખું છું.
ફોન કરે.
હા
બાર ફોન કર કર કરે.
અલા પૈસા નહીં નાખવાના યાર, મારા પેલા પિસ્તાલીસ પિસ્તાલીસ હજાર ચોધિયા પૈસા નાખું ને ચોધિયા ભોસડીના તો ચોધિયા.
એની ગાંડમાં કર.
મિત્રો મારા તો ફોન કર્યો શું કરે? હા
તમે જે નંબર ડાયલ કર્યો છે.
હાલમાં વ્યસ્ત છે.
આવા આવા ચાર ફોન બદલ્યા છે મેં.
પ્રયત્ન કરો.
તો મારા મેં તો હાળો મને આ હાળો ગાળ બોલ્યો અને
आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है, कृपया कुछ समय पश्चात।
કશો વાંધો નહીં, એનો નંબર પણ મેં નાખું છું ડિસ્પ્લે ઉપર, ફોન કરજો તમને તમે અને <clears throat> જાગજો ભાઈ, બરાબર છે? આવા ફ્રોડથી જાગજો. અમે બી એકવાર મેં ડણા ગયેલા પહેલી પહેલી વાર પાંત્રીસો રૂપિયા જેવા, પણ હવે આપણે ચેતી ગયા છે. હવે આપણને શું કહે કે હું તને નહીં ઓળખતો એમ, અને કોઈને કહેવાનું નહીં એમ કે તમારે વસ્તુ આવી હોય તો કોઈને કહેવાનું નહીં. આપણે ઘેર લાવ્યા તો પછી ખબર પડી જાય ને, ટ્રેક્ટર લાવીએ, બોલેરો લાવીએ, ઇકો લાવીએ, પણ ઘેર લાવીએ તો આપણે કંઈ ઘરમાં થોડી ગાલી મેકવાનું છે વસ્તુ. એ લોકો આવા કંઈક છે, તો આવાથી તમે ચેતજો ભાઈ, કેટલી મજા આવે. અને એ તમે કહેજો, કોમેન્ટ કરજો તમે કોણ, ખાસ તમને જણાવવાનું કે તમે કોણ કોણ છેતરાઈ ગયા છે આવા આપણા ગુજરાતમાં કે ભારત દેશમાં, વિશ્વમાં ઘણા પણ લોકો આપણા ઠગાઈ ગયા છે, બરાબર છે? આવા ફ્રોડથી ચેતજો. અને કોણ કોણ તમે છેતરાઈ ગયા છે ને કેટલા પૈસા તમે અમે બગાડી નાખ્યા છે એ તમે જરીક કોમેન્ટ કરજો, એટલે આ લોકો આપણા જરીક ચેતી જાય, બરાબર? તો કેટલી મજા આવશે મારા બ્લોગમાં એ તમે કોમેન્ટ કરજો.